હાલો મિત્રો, જય ગોપાલ, જય માતાજી, જય શનિદેવ. આપણે ગામડેથી દિવાળી કરીને આવી ગયા છે. હવે હમણાં થોડીક નવરાઈ નહોતી એ બધી ભાગદોડમાં. હવે આપણે ઘરે આવીને થોડીક રસોઈ બનાવી છે, તો હવે એમાં પાત્રા બનાવ્યા છે, તો મેં કીધું વિડીયો નાખી દઉં, પાત્રાની રેસીપી બનાવી લઈ થોડીક. અને પાત્રા લઈ આવ્યા છે આપણે ધારીથી, એટલે છે નાના નાના, બહુ મોટા છે નહીં કાંઈ. હવે હાલો આપણે જોઈ લઈએ પાત્રાની રેસીપી. હવે આ પાત્રા બધા કટિંગ કરી નાખે છે, નસું બસું કાઢી નાખે છે વ્યવસ્થિત રીતે, અને સાફ કરીને એને ઢગલો કરી દીધો છે. આ બધો આપણે શેણાનો લોટ સાળી દઈ પાત્રામાં પછી ચોપડવા હાટું. હવે આપણે એમાં પાણી નાખી દીધું છે થોડુંક. હવે આપણે આ મરચાં, લસણ અને એવું બધું આપણે પેસ્ટ કરેલી છે એ નાખી દઈએ અંદર. પછી આ કોથમીર સુધારેલી એ નાખી દઈએ. પછી સ્વાદ પ્રમાણે મીઠું, પછી હળદર, પછી આ હિંગ, પછી ધાણા જીરું થોડુંક, પછી આ લીંબુના ફાડા થોડાક નીસવી દઈએ આમાં.
હવે આપણે એને ઘૂંટી નાખી વ્યવસ્થિત રીતે. હવે આપણે પાત્રામાં લગાડવાનો મસ્ત મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે ખાંડ ભૂલાઈ ગઈ હતી થોડીક, એ થોડી ખાંડ નાખી દઈએ આમાં. એક ચમચી, બે ચમચી એમાં ખાંડ નાખી દઈએ. હવે આપણે આ પાત્રામાં મસાલો સોપડી દેવું. પાત્રા ઘરના છે એટલે થોડાક નાના છે, બજારના હોય તો મોટું બંબડું થાય એમાં.
દવા વગરના હોય ને આટલે.
દવા વગરના છે એટલે જ નાના નાના થયા છે. આગળ ખાતર નાખી તો આગળ મોટા મોટા થઈ જાય, પણ એ આપણે કાંઈ કર્યા નથી એટલે આવા બટકા છે બધા ઝીણા ઝીણા.
ઓલા ખાતર વાળા. નસું કાઢી એટલે વચ્ચેથી કપાઈ જાય.
હવે આપણે એને રોલ વાળી રહેવું.
અને ઠોકળિયું છે એમાં મૂકી દેવું થોડુંક વેલ્ડિંગ મારીને. વેલ્ડિંગ મારવું પડે લોટનું એમાં, નકર વિખાઈ જાય. એવી જ રીતે આપણે આ બધો થપ્પો પડ્યો છે એને એવી રીતે રોલ વાળીને વાળીને એને આ કુકરમાં મૂકી દેવું. હવે આપણે આ બધા ભરાઈ ગયા છે કમ્પ્લેટ. હવે આપણે એને બાફવા મૂકી દેવું વરાળે. હવે છેલ્લે આપણે કટકા બટકા બધું કમ્પ્લીટ કરીને સહેલું કરી નાખીએ એક પાતરું તૈયાર. લોટ કમ્પ્લીટ થઈ ગયો છે, વધ્યો નથી, ઘટ્યો નથી. આપણે ગામડાના દેશી માણસ છે ને, કંઈ માપનું ન જોવાનું હોય, નાખી દો અઠે ગઠે એ રેડી જ હોય, ઓકે જ હોય, એમાં કાંઈ ભૂલ ન થાય કોઈ દી, ખાઈ લેવાની છૂટ. 1 ગ્રામ ને 2 ગ્રામ ને એવું કાંઈ કરવાનું ન હોય. આ થઈ ગયું તૈયાર આપણે. હવે આપણે એને ગેસ ઉપર બાફવા મૂકી દઈએ. આપણે અહીંયા ગેસ છે, અહીંયા કાંઈ ચૂલો છે નહીં, ચૂલોય છે પણ ધાબે ઉપર છે. એ આપણે પછી થોડોક ટાઈમ શિયાળો આવે ને તો એ આપણે એના વિડીયો મૂકશું, તમારે જોતા રહેવાના. ખાલી લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું. હાલો, હવે આપણે એને બાફવા મૂકી દઈએ. હવે એને આપણે આ મૂકી દીધા છે ગેસ માથે બફાવા. માથે થોડુંક વજન મૂકી દેવું એટલે વરાળ જાય નહીં.
હલો, આપણે જોઈ લઈ બફાઈ ગયા છે કે નહીં. અંદાજિત 15થી 20 મિનિટ થઈ છે. થઈ ગયા? આ બફાઈ ગયા છે પાતરા હવે. અને ચટણી થઈ ગઈ રજવાડી તૈયાર. હવે આપણે એને થોડાક ઠરવા દઈ, એટલે એ નોખા પડ ન થઈ જાય અને ગરમ ગરમ આપણે કાપીને તો પણ નોખા પડ થઈ જાય. હવે આપણે આને વ્યવસ્થિત રીતે ચકડા કરી નાખી. આમાં છરી પછી છે ને નવી રાખવી પડે, નકર હરખા ચકડા થાય નહીં.
હવે આપણે આ કમ્પ્લીટ થઈ ગયા છે કટકા, બરોબર? રોલના કટકા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે એને વઘારી લેવું. પહેલાં નાખશું આ સિંગ તેલ. એ આવી જાય ત્યાં લગન રાહ જોઈ તેલ. આપણે તેલ આવી ગયું છે, તો નાખી દઈએ એમાં રાઈ. પછી નાખી દઈએ એમાં સુકેલા મરચાં. આવી ગયું તેલ. અને સુકેલા મરચાં, પછી તલ નાખી દેવું થોડા. પછી થોડુંક તડતડવા દઈએ. પછી નાખી દેવું આમ લીમડો. પછી આપણે ખાંડ નાખી દેવું થોડીક, ગળપણ માટે ખાંડ જોઈએ એમાં, એ નાખી દઈએ. પછી આ વઘારને આપણે છે ને ઉકળવા દઈએ અંદાજે 10 મિનિટ સુધી, 5થી 7 મિનિટ સુધી. 5થી 7 મિનિટ ઉકળવા દઈએ એટલે ખાંડ બધી બળીને એને રેકરા થઈ જાય. ખાંડ ઓગળી ગઈ છે, હવે એમ નાખી દઈએ થોડીક ચટણી, પછી હલાવી નાખીએ એને. હવે આપણો વઘાર થઈ ગયો છે કમ્પ્લીટ તૈયાર. હવે આપણે એને આ કડાઈમાં પાતરા નાખી દઈએ. હવે આપણે એને હલાવી દઈએ ગેસ બંધ કરી.
હવે આપણે એને હલાવી નાખી થોડુંક અને ધીમો ગેસ કરીને થોડુંક સડવા દે એટલે વઘાર છે ને આમાં બેસી જાય. એટલે વઘાર બેસી ગયો છે, કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે આ પાત્રા હવે કમ્પ્લીટ તૈયાર છે. હાલો, હવે આ પાત્રા અને ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વાળું કરી લઈએ. હાલો, પાત્રા કમ્પ્લીટ થઈ ગયા છે એટલે આપણે વાળું કરી લઈએ. આવજો, હવે નવા બ્લોકમાં મળીએ. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. હાલો, જય ગોપાલ, આવજો.